શું માતાજીના દર્શન કર્યા છે શું આશીર્વાદ લીધા છે અને ખાસ કરીને પાડેલા જઈ રહ્યા છો શું ઉદ્દેશ સાથે નીકળ્યા છે આજે માતાજીને અમે દર્શન કર્યા છે અને હાલમાં જે પાડેલિયા ખાતે જે હિંસા ઘટના ઘટી હતી ત્યાંની મુલાકાતે જઈ રહેલા છે ત્યાંની સત્ય હકીકત જાણવા માટે માટે અમે જઈ રહ્યા છે અને જે પણ ઘટના ઘટી છે ત્યારે એટલું તો અમે જરૂર કહીશું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન હિંસાથી નથી થતું છતાં હિંસા થયેલી છે ત્યારે તેના મૂળમાં જઈને કોના આદેશ કોની સૂચનાથી આ આખી ઘટના ઘટી છે અને એમાં જે કાનૂની કાર્યવાહી થયેલી છે ત્યારે કાનૂની કાર્યવાહીમાં પણ આવનારા દિવસોમાં એ બંને પક્ષોને કઈ રીતના અમે એમાં આગળ મદદરૂપ બનીએ અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે આવી હિંસા ન બને એ માટેની અમે કઈ રીતના પ્રયાસો કરીએ મદદરૂપ થાય એને લઈને આજે અમે ત્યાં મુલાકાતે જઈએ છીએ ત્યાં જઈશું ત્યાં સ્થળની મુલાકાત કરીશું લોકોની મુલાકાત કરીશું જાણીશું અને બાદમાં સત્ય સત્ય હકીકત સૌને અમે જણાવીશું બાદ એક નિવેદન હતું કે જો મોદી સરકાર જે છે એ બિલિસ્તાન તરીકે જો જાહેર કરે તો બધા જે નેતાઓ છે આદિવાસી નેતા બધા ભાજપમાં જોડાવા માટે તૈયાર છે આદિવાસી સમાજને સંવિધાનિક અધિકારો મળ્યા છે જેમ કે જળ જંગલ જમીન પણ એમના પોતાના અધિકારો છે ખનીજો પરના અધિકારો છે અને સમતા જજમેન્ટ હોય વેદાંતા જજમેન્ટ હોય સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોય અને બંધારણનો આર્ટિકલ બસો ચુમ્માલીસ હોય પેસા એક્ટ ઓગણીસો છન્નું હોય એમાં પણ જણાવવામાં આવ્યું છે કે નવ લોકસભા ન વિધાનસભા સૌસે ઊંચી ગામસભા અને ગામ સભાની પરવાનગી વગર જ્યારે બારોબાર તંત્ર આવે ને અમારી જમીનો છીનવાય ત્યારે અમારે સ્વાભાવિકપણે સરકારને કહેવું પડે છે કે ભાઈ દેશના વિકાસમાં અમે આટલું મોટું યોગદાન આપ્યું હોય અને આજે અમારા લોકોના ઘરો તોડી પાડવામાં આવે જમીનો છીનવી લેવામાં આવે અને અમને સમાનતાની ધારામાં નહીં લાવવામાં આવે તો આદિવાસી સ્વશાસન અને સ્વશાસનની માંગ કરશે જે પ્રકારે ગુરુ ગુરુ ગોવિંદજીએ માનગઢ ધામમાં માંગ કરી હતી એ રીતના આવનારા દિવસોમાં માંગ કરશે અને તમે જોયું હશે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ અમારા ડીડીયાપાડામાં આવ્યા અને એમણે પણ કીધું આગળ અમિત શાહ પંચમહાલમાં આવ્યા હતા એમણે પણ કીધું હતું કે આવનારા દિવસોમાં

ભાષાને આધારે રાજ્ય બન્યા છે જાતિના આધારે રાજ્ય બન્યા છે ત્યારે આવનારા દિવસોમાં બિલ પ્રદેશ બનશે જે પણ સરકારો બનાવશે મને લાગે છે એ તરફ આદિવાસી સમાજનો ઝુકાવ હશે નેતાઓનો ઝુકાવ હશે અને સર્વાંગી વિકાસ આદિવાસીઓનો કઈ રીતના થાય એ રીતના બધા જ લોકો સાથે રહીને આવનારા દિવસોમાં વિકાસ કરશે ઓકે ઓકે ઓકે